દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મંત્રી રમેશભાઈ કટારાની અધ્યક્ષસ્થાને રન ફોર યુનિટી યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દાહોદમાં ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવથી રન ફોર યુનિટીને મંત્રી રમેશભાઈ કટારા, સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા, દાહોદ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. રન ફોર યુનિટીમાં નિવાસી અધિક કલેક્ટર જીએમ રાવલ, દાહોદ પ્રાંત અધિકારી મિલિંદ દવે, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ, જિલ્લા પશુપાલન અધિકારી ડોક્ટર કમલેશ ગોસાઈ, એલડીએમ પરમાર, માર્ગ અને મકાન વિભાગ અધિકારી હિમાની શાહ, ચીફ ઓફિસર દીપસિંહ હઠીલા, નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરત બારિયા, મામલતદાર પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવા, પ્રાંત અને યુવા વિકાસ અધિકારી જિગ્નેશ ડાભી, પોલીસ વિભાગ, વન વિભાગ, વિવિધ પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, શૈક્ષણિક સંસ્થાઓ અને બાળકો તેમજ રમતવીરો, યોગ બોર્ડ સભ્યો, પોલીસ જવાનો, હોમગાર્ડ જવાનો સહભાગી થયા હતા. આ પ્રસંગે દાહોદ જિલ્લાના રમતવીરો કે જેઓ રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય લેવલે વિજેતા થયા હોય તેઓનું ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. રન ફોર યુનિટી શરૂ કરતા પહેલા ઉપસ્થિત સૌએ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને કાયમ રાખવા માટેના શપથ ગ્રહણ કર્યા હતા.